નગરપાલિકાની ચૂંટણીની જાહેરાત તો થઈ ગઈ, રાજકીય પાર્ટીઓ સત્તા મેળવવા મેદાને છે, ત્યારે વીટીવી ન્યૂઝ વિવિધ નગરપાલિકાઓમાં ફરીને એ જાણી રહી છે કે સત્તાધીશોના કામથી ત્યાંની જનતાને સંતોષ છે કે પછી અસંતોષ. આવો જોઈએ કરજણ નગરપાલિકાનો રિપોર્ટ.
કરજણ નગરપાલિકાની યોજાશે ચૂંટણી. કેટલા વાયદાઓ થયા પૂરા? પાલિકાના કામથી લોકોમાં કેટલો સંતોષ? શું જનતા સત્તાપક્ષને ફરી સત્તામાં બેસાડશે? શું છે કરજણના લોકોના મનમાં? vadodara જિલ્લાની કરજણ નગરપાલિકાના સાત વોર્ડમાં અઠ્યાવીસ બેઠકો પર ચૂંટણી યોજાવા જઈ રહી છે. ત્યારે ગત વર્ષોમાં નગરપાલિકાએ કેટલા કામો કર્યા અને કેટલા કામ બાકી રહી ગયા, લોકો કઈ સમસ્યાથી પીડાઈ રહ્યા છે અને શું છે સ્થાનિકોની જરૂરિયાત, આ તમામ મુદ્દે વાત કરવા વીટીવી ન્યૂઝ કરજણ પહોંચ્યું અને લોકોના મનની વાત જાણવાનો પ્રયાસ કર્યો, જેમાં જાણવા મળ્યું કે વહીવટદાર થકી ચાલતી પાલિકામાં લોકોને પૂરતી સુવિધા નથી મળતી. પીવાનું ચોખ્ખું પાણી હોય કે ડ્રેનેજ કે પછી રસ્તાની સુવિધા હોય, લોકો ફરિયાદ કરતા જોવા મળ્યા.
વોટ લેવાનો હોય ત્યારે આવે હોય. પછી અમારા ચોમાસામાં અહીં તલાવ જેવું ભરાઈ જાય, કોઈ સાફ ના કરે. જેટલા મહિના વરસાદ પડે એટલા મહિના અહીં ભરેલું જ હોય, બિલકુલ નહીં. આગળથી આવશે ને, આ આ દિવાલ પેલી અડધી છે, અહીંથી તો છેક લગીને અમારે થોડું પાણી કાદવમાં જ રહેવાનું, મતલબ મચ્છર બી એટલા. ચોમાસામાં આવો તો ખબર પડે. કહીએ આવીશું આવીશું કરીશું.
કર્મચારી કોઈ જોવા આવતું નથી અને આવે ને તો જે કહે ને એક માણસનું કઈ જતા રહે છે. અમારો અમારો આ વિસ્તાર છે ને, જલારામમાં બબે આ રોડ બબે બબે વખત થઈ ગયા અને અમારે એક જ વખત થયું અને પાણી ફૂલ ભરાઈ જાય છે. અને છેલ્લે પાણીનું ગટર છેલ્લે ઉભરાય છે આ ફરિયાની અંદર, તો પણ કોઈ જોવા નહીં આવતા. અને જાય છે તો એવું કહે છે કે અમને જેટલું કહે છે એટલું જ કરીને જતા રહીએ. આ બધા દરેક વ્યક્તિ, આ દરેક દરેક બયો દોડે છે પણ એ કામ કરવા નથી આવતા. અને અને જે અમને આ ગટરનું કરવા જઈએ ને તો કે તમારે મામલતદાર પાસે જવાનું કે.
કરજણ નગરપાલિકાના મધ્યમાંથી રેલવે લાઇન પસાર થતી હોવાથી નવા બજાર અને જૂના બજાર એમ બે ભાગમાં વહેંચાય છે. લોકોને અવરજવર કરવામાં સરળતા રહે તે માટે રેલવે અને સ્ટેટ આરએનબી દ્વારા નવા બજાર અને જૂના બજારને જોડવા ફૂટ ઓવરબ્રિજની કામગીરી કરાઈ રહી છે. તંત્રની ઢીલી નીતિના કારણે છેલ્લા બે વર્ષથી મંથર ગતિએ ચાલતું કામ લોકો માટે જોખમી બન્યું છે. લોકો રોજ પોતાના જીવ જોખમમાં મૂકી રેલવે ટ્રેક પસાર કરવા મજબૂર બન્યા છે.
પહેલાં પહેલો તો આ રેલવેનો બ્રિજ બનાવવાનો છે, એ જ મોટામાં મોટો પ્રશ્ન એ છે. ઇલેક્શનની વાત તો પછી છે, પહેલાં પહેલા બ્રિજ તૈયાર થઈ જાય અને પાણીની સમસ્યા.
બે વર્ષ થઈ ગયા ને, બે વર્ષ નગરપાલિકાનો જ પ્રોબ્લેમ છે જ છે ને ભાઈ. બસ રેલવે તો તૈયાર જ છે, રેલવેનું માળખું બધું જ તૈયાર છે. નગરપાલિકા વાળા તૈયાર કરે એટલી વાર છે, એટલે પબ્લિક સુખી થાય, નહીં સુખી નહીં થાય, દુઃખી જ થવાની છે.
પાલિકાનું તંત્ર એટલું ખરાબ છે કે જેની કોઈ વાત ના પૂછો. બીજું, કરજણ નગરની આમ જનતા પણ જાગૃત નથી, એનો લાભ નગરપાલિકાના સભ્યો ઉઠાવે છે. રેલવેના આ બ્રિજનું કામ ઘણા સમયથી અટકેલું હતું, બે વર્ષ થઈ ગયા. નગરપાલિકાની એક પાઇપનું કામ જે પાંચ દાડામાં પતી જાય એની જગ્યાએ ઓળંબે ચડેલું છે. એના લીધે રેલવેનું કામ ઘણું અટકેલું છે અને આમ પબ્લિકને બહુ જ સોચવાનો વારો આવે એમ છે. નગરપાલિકા જાગૃત થાય તો નગર કરજણ નગરનો વિકાસ થાય, પણ જાગૃતતા દેખાડતા નથી. માટે કરજણ નગરપાલિકાના સભ્યને મારી નમ્ર વિનંતી કે તમે જેમ બને એમ તમારું કામ પૂર્ણ કરો, જેથી રેલવેનું કામ વેળાસર પૂરું થઈ જાય અને લોકોને સવલત મળે.
લગભગ દોઢથી બે વર્ષથી કરજણનો આ જે રેલવે બ્રિજ જે રેલવે બનાવી રહી છે એમાં નગર પંચાયતે પૈસા આપવાના નથી, ફક્ત એમને જગ્યાની ફાળવણી કરવાની છે. પરંતુ આમાં જે ઢીલી નીતિ છે, શા માટે ઢીલી નીતિ છે એમ? બીજું કે આ દોઢ બે વર્ષથી આ તમારે બ્રિજનું કામ ફાઉન્ડેશન ચાલે છે, એને લીધે શું છે કે કરજણ બે ભાગમાં વહેંચાઈ ગયું છે. બીજું, જૂના બજારનો ટોટલી એકદમ વિકાસમાં જોવા જઈએ તો જીરો છે. અત્યારે શું છે કે નવા બજારથી જૂના બજારમાં આવવું હોય અથવા તો જૂના બજારમાંથી નવા બજારમાં તાલુકાને આપણે પબ્લિકને જવું હોય તો એ કઈ રીતે જાય?
આ બહુ જોખમી છે અને રેલવેને આવી રીતે વિડીયો ઉતારી લે છે અને મોકલે છે લોકો, એટલે રસ્તો પણ બંધ કરી દે છે. તો અમારે જવું કઈથી? નવા બજાર, જૂના બજાર જવું હોય તો બહુ મોટી સમસ્યા છે. આ બે અઢી વર્ષ થયા,
કેટલા સમયથી આ મુશ્કેલી?
બે અઢી વર્ષથી છે.
અને હવે શું રેલવેને વિનંતી કે નગરપાલિકા?
રેલવેની વિનંતી અને નગરપાલિકાની વિનંતી, બે જણા સમજીને જલ્દી કામ કરે, આનો નિકાલ લાવે.
બ્રિજ નહીં બનતો, ક્યાં અટકી રહ્યું છે કામ?
બ્રિજ બનતો જ નથી. આ નગરપાલિકાથી અટક્યું છે. પેલી પાઇપલાઇન જે છે એ નાખવાની છે, એટલે આ લોકો રેલવે આગળ કામ ચાલુ કરે.
આ છેલ્લા એક બે વર્ષથી કામ ચાલુ છે. સવારે સ્કૂલ જવાની તકલીફ પડે છે, લેટ થાય તો સર અમને બોલે છે, કામ આગળ ચલાવતા જ નથી.
તો આ લોકો તો ટ્રેન નીચેથી જઈ રહ્યા છે.
નીચેથી જાય છે, ઘણા બધા કિસ્સા બને છે, કોઈ પડી જાય છે, પગ કપાઈ જાય છે, એ થઈ જાય છે. હા.
દર વખતે ચૂંટણી સમયે નેતાઓ અને રાજકીય પાર્ટીઓ વાયદાઓ અને વચનોની ભરમાર કરી નાખે છે, પરંતુ તેમાંથી પૂરા કેટલા થાય છે તે જનતા સારી રીતે જાણે છે. ત્યારે આ વખતની ચૂંટણીમાં જનતા કોના પર ભરોસો મૂકશે તે જોવું રહ્યું. Bureau report, V T V news.
કરજણ નગરપાલિકામાં આગામી સમયમાં ચૂંટણી યોજાશે. કરજણને નગરપાલિકામાં સમાવેશ કર્યા બાદ પણ હજુ પ્રાથમિક સુવિધા પહોંચાડવામાં તંત્ર નિષ્ફળ નીવડ્યું છે. છેલ્લા બે વર્ષથી કરજણ નગરપાલિકા વહીવટદાર હસ્તક ચાલતી હતી. લોકોને હજુ સુધી પીવાનું ચોખ્ખું પાણી, ડ્રેનેજ, રોડ રસ્તા તેમજ રખડતા ઢોર જેવી સમસ્યામાંથી છુટકારો તો નથી મળ્યો. નેતાઓ બદલાય છે, ઠાલા વચનો અપાય છે, પરંતુ લોકોના કામ કરવામાં કોઈને રસ ન હોય તેવું લાગી રહ્યું છે. છેલ્લા બે વર્ષથી વહીવટદાર શાસન હોવાથી લોકો નેતાઓને રજૂઆત કરે તો પણ સાંભળતા નથી અને અધિકારીઓ પણ ધ્યાન નથી આપતા. કરજણ નગરપાલિકા વિસ્તારમાં આવેલા વેપારીઓ તેમજ નાગરિકો સત્તાધીશો અને અધિકારીઓના શાસનથી કંટાળી ચૂક્યા છે અને આવનાર સમયમાં લોકોના કામ થાય અને કાયમી નિકાલ આવે તેવી આશા રાખી રહ્યા છે.